Bharuch KJ polytechnical college ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદારો અને છાત્રો દ્વારા પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતાએ મહિલાઓની સાથે કરેલી જાતીય સતામણીના વિરોધમાં ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં ABVPના હોદ્દેદારો અને છાત્રો હાથમાં બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના રાજીનામાની માંગ કરી હતી. પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતા શેખ શાહજહાં અને સમર્થકોએ પરગણા જિલ્લાના સંદેશખાલીમાં મહિલાઓની જાતીય સતામણી અને બળજબરીથી જમીન હડપવાના આક્ષેપ કર્યા હતા. આ મામલે સમગ્ર દેશમાં તેમના વિપક્ષી ભાજપ દ્વારા વિરોધના કાર્યક્રમો અપાઈ રહ્યા છે. જો કે હાલમાં તેમની ધરપકડ કરાઈ છે, પરંતુ ત્યારબાદ તેમના દ્વારા સતામણી કરી હોય અને મહિલાઓ એક પછી એક સામે આવી રહી છે, જેને લઈને આજરોજ ભાજપની વિદ્યાર્થી પાંખ એબીવીપીના છાત્રો દ્વારા કોલેજના ગેટ સામે જ ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સમગ્ર દેશમાં ટીએમસી નેતા શાહજહાં સમગ્ર દેશમાં ટીએમસીના નેતા શેખ શાહજહાં સામે વિરોધના કાર્યક્રમો આપ્યા છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.